નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગીર સોમનાથ જિલ્લામાં શ્રી મારૂં કુંભાર સમાજનો 33મો સમૂહલગ્ન યોજાયો. ઉના અને ગીર ગઢડા તાલુકાના 12 ગામોમાં વસતા મારૂ કુંભાર સમાજના 33મા સમૂહલગ્ન ઉના માર્કેટિંગ યાર્ડમાં ભવ્યાતિ ભવ્ય રીતે યોજાયો, જેમાં 15 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા અને એકબીજા લગ્ન ગ્રંથિથી જોડાયા. મોટી સંખ્યામાં મારૂ કુંભાર સમાજે વર કન્યાઓને આશીર્વાદ આપ્યા, સાથે મળી સૌએ ભોજન લીધું. મારૂ કુંભાર સમાજના પ્રમુખ મણિલાલ ભગવાન નંદવાણા આવી જ સમાજ સેવા કરતા આવ્યા છે, જે સમૂહ લગ્નમાં દાતાઓએ કન્યાઓને ખૂબ જ ઘરની વસ્તુઓનું કન્યાદાન આપ્યું. જેમાં સ્પાર્ક ટુડે ન્યૂઝના પત્રકાર અને આમ આદમી પાર્ટીના નેતા મણિરાજ રાજપૂતે 15 કન્યાઓને સોનાના નાકના દાણા દાનમાં આપ્યા. જેમાં મણિરાજ ચાંદોરાના બંને ધર્મપત્નીઓ ભાવનાબેન તથા દિવ્યાબેને કન્યાઓને માંડવે માંડવે જઈને સોનાના દાણાનું કન્યાદાન કર્યું. આવતા વર્ષે પણ મણિરાજ ચાંદોરાએ સોનાના દાણા કન્યાઓને આપવામાં આવશે તેવી સ્ટેજ પરથી જાહેરાત કરીને સમૂહ લગ્નમાં મણિરાજ ચાંદોરા વર્ષોથી કન્યાઓને દાન ભેટ કરતા આવ્યા છે.